નાના કામમાં નાની નોટ અને મોટા કામમાં મોટી નોટ બતાવી દઈએ એટલે કામ થઈ જાય, આવું કહેતા આપણે કેટલા લોકોને સાંભળ્યા છે. પણ વાત કરું તમારી સાથે કેરની. હવે થતું હતું એવું કે જ્યારે પણ કોઈ જાગૃત નાગરિક લાંચ કે રૂશ્વતની ફરિયાદ કરવા જતું હોય તો જે તે વિભાગ દ્વારા એને હેરાન કરવામાં આવતા. એટલે દાદા સરકારનું ઇનિશિયેટિવ કેરની શરૂઆત થઈ, Caring of applicant and responding effectively, જેમાં ફરિયાદ કરનારને કંઈ પ્રોબ્લેમ પણ નહીં થાય અને રૂબરૂ જઈને એની બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જશે. જેની શરૂઆત 26મી જાન્યુઆરી 2024થી કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં 900 કેસ પર આ રીતે કામ કરવામાં આવ્યું છે. આરોપીને સજા થાય તથા કન્વિક્શન રેટ સુધરે એ માટે કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ કમિટીની પણ રચના કરવામાં આવી. એસીબીની સીધી નજર એના પર રહેશે અને ચાલુ વર્ષે 3 મહિનામાં કન્વિક્શન રેટ 46%નો રહેલો છે. અને મોરબીમાં તો એક જ દિવસમાં ત્રણ આરોપીને સજા પણ કરી, જેલ પણ કરી અને રોકડ દંડ પણ લેવડાવ્યો. અને જો ટેકનોલોજીની વાત કરીએ તો આટલી બધી આગળ વધતી હોય ને આવા ઇનિશિયેટિવમાં કેમ ન વપરાય? Spy camera, voice recorder, forensic, technical, revenue and financial એડવાઇઝરની નિમણૂક પણ કરવામાં આવી છે. અવેરનેસ માટે એસીબી ટોલ ફ્રી નંબર 1064 તથા વોટ્સએપ નંબરની સેવા પણ આપવામાં આવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધે જ અવેરનેસ. અને રિઝલ્ટ જોવા જઈએ તો ટોટલ 13 સફળ કેસ જોવા મળે છે. 104 લાંચ લેતા કેસ નોંધ્યા અને લાંચ લઈને 25,04,70,278 મિલકતો વસાવી હોય એવા અધિકારીઓ અને કર્મચારીઓને પણ શોધી કાઢ્યા. વાહ દાદા સરકાર, વાહ!